વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? હું નિખિલ રાઠોડ તમારું સ્વાગત કરું છું તમારી ને આપણી YouTube channel Gujarat Engineering Academy ચેનલની અંદર. તો આજના રોજ આપણે એક મહત્વની ઇન્ફોર્મેશન એટલે કે ઇન્ફોર્મેશન રિલેટેડ વાત કરવા જઈ રહ્યા છીએ. એટલે કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે તેને ઈ નિર્માણ કાર્ડ કાઢવામાં પ્રોબ્લેમ આવતો હતો, બરાબર? એટલે કે જે આપણે બાંધકામ શ્રમયોગીનો જે કાર્ડ આવે છે, 25,000ની સ્કોલરશીપ મળે છે, લાલ બુક કયો છો તમે એને, બરાબર? એ કાઢવામાં પ્રોબ્લેમ આવે છે, ઓફલાઈન મળતું નથી, એવું થાય છે, બરાબર? તો આજે આપણે વાત કરવાના છીએ કે E Nirman Card કાઢવાની આપણે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી, ક્યાંથી ઓનલાઈન અરજી કરી શકાય, ઇઝી સ્ટેપમાં કઈ રીતે એને E Nirman Card કાઢવો ને કઈ રીતે આપણું E Nirman Card કાઢીને પાસ થઈ જશે, તો એ બધા સ્ટેપ વિશે વાત કરવાના છીએ, બરાબર? E Nirman Card એટલે કે લાલ બુક આવડે, બરાબર? ઈ શ્રમ કાર્ડ નહીં, બરાબર? ઈ શ્રમ કાર્ડ એક અલગ વસ્તુ છે, E Nirman Card છે એ અને લાલ બુક છે એ બંને એક વસ્તુ છે, જેમાં ડિપ્લોમા કરતા સ્ટુડન્ટને 25,000 અને એથી આગળ સ્ટડી કરતા હોય ને 50,000 ને ગર્લ્સ કોઈ સ્ટુડન્ટ હોય એને 25,000થી 50,000 ને 1.5-2.5 લાખ લગીની સહાયમાં આપવામાં આવે છે. તો એક સારામાં સારી સ્કોલરશીપ આપતું પ્લેટફોર્મ છે, જે બાંધકામ શ્રમયોગી એટલે કે જે બાંધકામને લગતા કામની અંદર જોડાયેલા હોય જેના માતા પિતા, એના માટે ખાસ રહેવાનું છે. આ નિર્માણ કાર્ડ કઢવી લઈએ, જેના પપ્પા કઢાવતા હોય, મતલબ કે જેના પપ્પા કડિયા કામ કરતા હોય, મજૂરી કામ કરતા હોય, છૂટક મજૂરી એટલે બાંધકામને લગતી મજૂરી, બરાબર? જેમ કે કડિયા કામ છે, સુથારી કામ છે, બધું ટૂંકમાં મકાનને લગતા કોઈ પણ જાતના કામ કરતા હોય, મકાન બનાવવાને લગતા, એના માટે ખાસ કરીને આ વીડિયો રહેવાનો છે. તો એ આ કાર્ડ કઢવી લે, લાલ બુક કઢવી લે અથવા તો નિર્માણ કાર્ડ કઢવી લે, લાલ ડાયરી કયો તમે એ કઢવી લે, તો એને જે સ્ટુડન્ટ હોય એના મતલબ કે તમારા પપ્પા આ રીતે કામ કરતા હોય તો તમને 25,000થી લઈને 50,000 લગીની સહાય મળે છે. જો તમે ડિગ્રી કરતા હોય તો 50,000ની પણ સહાયમાં આપવામાં આવે છે, બરાબર? અમુક બીજા બેનિફિટ પણ આપવાના આવે છે, બુકની સહાય છે, બરાબર? લેપટોપ લ્યો એની સહાયનું પણ ફોર્મ આમાં ભરાય છે, બરાબર? એટલે ઘણા બધા એવા બેનિફિટ છે જે તમે લાલ બુકની ફોર્મ ભરો એના ઉપરથી તમે કરી શકો છો. એના આપણે લાલ બુકનું સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એના માટે આપણે વીડિયો બનાવેલો છે. આજે આપણે વાત કરવા જઈએ છીએ E Nirman Card કઈ રીતે કાઢવું, બરાબર? તો એના માટે સૌથી પહેલાં તમારે કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને તમારે એમાં સર્ચ મારવાનું છે building and other construction work, બરાબર? Building and other construction work એટલું લખીને સર્ચ કરશો તો આટલું લખીને તમે સર્ચ ઉપર ક્લિક કરી દેશો, બરાબર? એટલે તમારી સામે આ રીતની વેબસાઇટ આવી જશે. એમાં પેલી જ વેબસાઇટ છે building and other construction work, બરાબર? એની પર તમારે વયું જવાનું છે, બરાબર? તો આ રીતનું તમારી સામે ઇન્ટરફેસ આવી જશે. તો ઘણા વિદ્યાર્થી મિત્રોએ આમાં બનાવેલ તો કોઈને નહીં જોઈએ મારા ખ્યાલથી આઈડી, બરાબર? આ તમારા ફાધરના નામ ઉપર રજિસ્ટ્રેશન કરવાનું થાય છે આખું, બરાબર? તો આમાં જે નવું એપ્લાય કરતા હોય, નવું E Nirman Card કઢાવતા હોય એના માટે તમારે અહીંયા પ્લીઝ here to registration ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે તમારું ફાધરનું નામ આધાર કાર્ડ પ્રમાણે, જે અહીંયા લખેલ જ છે એઝ પર આધાર, તો તમારા ફાધરનું નામ આધાર કાર્ડ મુજબ, તમારા ફાધરના આધાર કાર્ડ નંબર, પછી અહીંયા તમારા ફાધરનું ભરતા હોય તો મેલ સિલેક્ટ કરવાનું, મધરનું ભરતા હોય તો ફિમેલ સિલેક્ટ કરવાનું. ફાધર મધર કોઈ બી કામ કરતા હોય કન્સ્ટ્રક્શનને લગતું તો તમે આ E Nirman Card કઢવી શકો છો. પછી તમારા ફાધરની birth date, mobile number, email ID, આ બંને તમારું પણ નાખી શકો છો, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી. પણ તમારે તમારા ફાધરનું નાખવું હોય તો પણ ચાલે, બરાબર. તો તમારા એવું હોય કે તમારે તમારું નાખવું હોય તો પણ ચાલે, નાખી શકો છો. તમારે એક પાસવર્ડ બનાવવાનો છે, અહીંયા પાસવર્ડ નાખવાનો છે. એક કેપિટલ અક્ષર હોવો જોઈએ, બાકી સ્મોલ અક્ષર અને એક સિમ્બોલ ને આંકડા હોવા જોઈએ, બરાબર. આ રીતે તમે પાસવર્ડ બનાવી શકો છો. કઈ રીતે બનાવો તો એ અહીંયા તમને હું લખીને બતાવી દઉં એક, બરાબર. આ રીતે તમે @9900 આ રીતે તમે તમારો પાસવર્ડ છે બનાવી શકો છો, બરાબર. એમાં એક કેપિટલ અક્ષર છે, બાકી સ્મોલ અક્ષર છે, એક સિમ્બોલ છે અને આંકડા પણ છે. તો આ રીતે તમે તમારો પાસવર્ડ દાખલ કરી શકો છો. અહીંથી તમારે કન્સ્ટ્રક્શન વર્કર સિલેક્ટ કરી કેપ્ચા કોડ અહીંયા દાખલ કરી રજિસ્ટર ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર. રજિસ્ટર ઉપર આ બધી ડિટેલ ભરી રજિસ્ટર ઉપર ક્લિક કરીને આગળનો જોઈએ શું ઇન્ટરફેસ જોવા મળે છે. તમે આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે. તમારું નામ, તમારું જેન્ડર, તમારી જન્મ તારીખ, બરાબર, અને તમારો ટાઈપ એટલે કે યુઝર ટાઈપ, એમાં તો બધાને આ જ આવશે, કન્સ્ટ્રક્શન એન્ડ કન્સ્ટ્રક્શન વર્કર, બરાબર. તો એકવાર કન્ફર્મ કરી લેવાનું છે નામને બધું ડેટા મેચ થાય છે તમારા આધાર કાર્ડ જોડે કે નહીં, બરાબર. અને જો બરોબર હોય તો તમારે અહીંયા કન્ફર્મ ઉપર ક્લિક કરી અને પછી તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ જશે. તમારા જે મોબાઈલ નંબર તમે આપ્યા હશે એમાં તમારો યુઝર આઈડી ને પાસવર્ડ તમને વયો જશે. તો એમાંથી તમારે યુઝર આઈડી ને પાસવર્ડથી તમારે આગળ લોગિન કરવાનું છે. કઈ રીતે કરવાનું એ આગળ તમને વાત કરું. પેજ ઉપર આવી ગયા છે. અહીંથી તમારે યુઝર આઈડી જે તમને તમારા ટેક્સ્ટ મેસેજમાં આવી છે તે તમારે અહીંયા દાખલ કરવાની છે. તમારો પાસવર્ડ અહીંયા દાખલ કરવાનો છે અને તમારે કેપ્ચા કોડ આ જે આપેલ છે અહીંયા દાખલ કરી લોગિન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો ફટાફટ આપણે મારો જે યુઝર આઈડી અને પાસવર્ડ મને જે મેસેજમાં મળ્યો છે નાખીને હું લોગિન કરીને પછી આગળ તમને સમજાવું કઈ રીતે કરવાનું છે. તો તમે લોગિન કરશો એટલે તમારી સામે આ રીતનું આખું એક યુઝરનું પ્રોફાઇલ પેજ ખુલીને આવી જશે, બરાબર. તો તમારે અહીંયા તમારું નામ તો પહેલેથી જ લખેલ આવી જશે, બરાબર. તમારું નામ અહીંયા તમારે ગુજરાતીમાં લખવાનું છે, તમારા પપ્પાનું નામ અહીંયા લખવાનું છે ઇંગ્લિશમાં અને તમારા પપ્પાનું નામ અહીંયા ગુજરાતીમાં લખવાનું છે, બરાબર. ત્યારબાદ તમારી બર્થ ડેટ અહીંયા લખવાની છે જે ઓલરેડી લખેલ આવી જશે, આધાર કાર્ડના નંબર પણ લખેલ આવી જશે. અરજદારની જાતિ તમારે અહીંથી સિલેક્ટ કરવાની છે જે તમને લાગુ પડતી હોય તે, બરાબર. અને પછી અહીંયા તમારું લિંગ સિલેક્ટ કરવાનું છે, પુરુષ સ્ત્રી, એ પણ ઓટોમેટિક સિલેક્ટ થઈને આવી જશે. તમારા મોબાઈલ નંબર અહીંયા દાખલ કરેલા છે અને હવે ફોન નંબર તમારે ટેલિફોન હોય કોઈના ઘરે તો તે તમારે દાખલ કરવો હોય તો અહીંથી તમે કરી શકો છો, ફરજિયાત નથી, બરાબર. પછી અહીંયા તમારી ઈમેલ આઈડી પણ લખેલ આવી જશે. ત્યાર પછી તમારે તમારો અહીંયા એડ્રેસ દાખલ કરવાનો છે, એના માટે હું થોડોક નીચે વયો જાઉં છું.
તો નીચે આવી ગયા પછી તમે અહીંયા જોઈ શકો છો, તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે, તમારો જિલ્લો જે હોય તે સિલેક્ટ કરવાનો છે. અહીંથી મારા કેસમાં મારે જામનગર છે. તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે. ઓકે, ફરી પાછા અહીંયા આવી જાય. તમારો તાલુકો જે હોય તે તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. મારા કેસમાં લાલપુર છે, તો હું લાલપુર સિલેક્ટ કરી ફટાફટ નીચે આવી જાઉં છું. અહીંયા તમારે તમારા ગામનું નામ છે તે સિલેક્ટ કરી લેવાનું છે, જે તમને તમારું ગામ હોય તે, બરાબર. તો ગામનું નામ પણ મેં સિલેક્ટ કરી લીધું છે, બરાબર. હવે તમારે અહીંયા તમારા સરનામું છે એ ઇંગ્લિશમાં લખવાનું છે એકવાર, બરાબર. તમારા સ્ટ્રીટ ને જિલ્લો ને બધું, એમાં પિનકોડ ને બધું, પિનકોડ અહીંયા દાખલ કરવાનો છે, બરાબર. તમારો જે શેરીનું નામ ને એવું બધું હોય, તમારા આધાર કાર્ડ પ્રમાણે અહીંયા તમારો એડ્રેસ દાખલ કરવાનો રહેશે, બરાબર. તો અહીંયા એડ્રેસ તમે દાખલ કરી ઇંગ્લિશમાં ને અહીંયા તમારો ગુજરાતીમાં એડ્રેસ દાખલ કરવાનો છે. ત્યાર પછી તમારે પિનકોડ દાખલ કરી દેવાના છે તમારા જે હોય, બરાબર. અને બંને એડ્રેસ સેમ હોય તો તમારે આની પર ટિક કરીને અપડેટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો ફટાફટ હું આ ડિટેલ ભરીને અપડેટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરી લઉં છું, પછી આગળનો ઇન્ટરફેસ જોઈએ શું તમને જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અપડેટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરશો એટલે તમને આ સામે આ રીતનો ઇન્ટરફેસ જોવા મળી જશે. તમારે અહીંથી ઓકે કરી દેવાનું છે. હવે અહીંથી તમને બે ઓપ્શન જોવા મળશે. એક તો e bike two wheeler subsidy, બરાબર. જે લોકોને ઈ બાઇકની સબસિડીની રિક્વેસ્ટ નાખવી હોય એ પણ અહીંથી નખાય છે. જે લોકોને બાંધકામ શ્રમયોગીની નોંધણી કરાવી હોય તે પણ અહીંથી થાય છે. આપણે આ કેસમાં આપણે બાંધકામ શ્રમયોગીની નોંધણી કરાવી છે, એટલે કે E Nirman Card કાઢવું છે, લાલ ડાયરી કાઢવી છે, એના માટે આની પર ક્લિક કરીએ છીએ. પછી આગળનું જોઈએ, આખું ફોર્મ તમારી સામે ખુલીને આવી જશે. તો હવે આમાં આપણે ડિટેલ શું શું ભરવાની છે જોઈ લઈએ એકવાર. તો આ રીતનું તમારી સામે આખું ફોર્મ આવી ગયું છે, બરાબર. આ તમારે ત્રણ સ્ટેપ છે. વ્યક્તિગત માહિતી એ ઓલમોસ્ટ બધી ભરેલ જ આવી છે. તમારે અહીંથી ખાલી ફોટો અપલોડ કરવાનો રહેશે, બરાબર. તો ફોટો અપલોડ કરી દેવાનો છે, બરાબર. પછી બીજી નંબરનું પેજ છે અરજીની વિગત, બરાબર. અરજીની વિગત ભરવાની થશે, અનુભવની વિગત ભરવાની છે, દસ્તાવેજની વિગત ભરવાની છે અને નિયમ અને શરતો છે એ તમારે દાખલ કરવાની છે. તો આ આપણે કેસમાં બધું બરાબર છે, તો આપણે નીચે વહી જઈએ છીએ. તો મેં મારો ફોટો ને બધું અપલોડ કરી દીધું, નીચે આવી ગયા. હવે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરીને આપણે આગળના પેજ ઉપર વયા જઈએ. તો જોઈએ આગળની વિગત શું આવે છે તે. અને હા મિત્રો, એક જરૂરી વાત તમને કહી દઉં કે અહીંથી સ્નેપ ફોટો લખેલ છે, એટલે કે તમારે ફોટો તમારો પાડવાનો થશે, તમારા ફાધરનો ફોટો સામે રાખીને તમારે પાડવાનો થશે. તમે ડાયરેક્ટલી અપલોડ કરી શકશો નહીં, બરાબર. એટલે તમારે ફોટો અહીંયા પાડીને પછી અપલોડ કરવાનો થશે. તો આપણા કેસમાં આપણે લેપટોપથી નહીં કરી શકીએ, તો મોબાઈલથી હું આ ફોટો પાડીને અપલોડ કરી દઉં છું. પછી આગળ તમને લેપટોપની સ્ક્રીન ઉપર જ એના પછી હું સ્ટેપ બતાવું છું કઈ રીતે કરવાનું. લેપટોપ આની પર સ્નેપ ઉપર ક્લિક કરશો એટલે તમારો કેમેરો ઓપન થઈ જશે. તમારે ફોટો પાડી રાઈટ ઉપર ક્લિક કરીને અપલોડ કરી દેવાનો છે. પછી આગળ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરીને તમારે આગળ વધી જવાનું છે. તો ફટાફટ આપણે આગળનું સ્ટેપ એ પતાવી દઈએ. એના પછીના પેજ ઉપર આવી ગયા છે. અહીંયા તમારે મજૂરીનો પ્રકાર તમારે સિલેક્ટ કરવાનો છે. જેમ કે આમાં ઘણા બધા પ્રકાર આપેલા છે, ચણતર કામ છે, લુહારી કામ છે. આમાં જે પણ તમારા પપ્પા કામ કરતા હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે, બરાબર. તો મારા કેસમાં ચણતર કામ કરે છે, તો એ આપણે સિલેક્ટ કરી લઈએ છીએ. પછી વારસ વારસદારનું નામ, બરાબર, એટલે કે તમારા વારસદારનું નામ લખવાનું છે તમારે અહીંયા ઇંગ્લિશમાં, અને તમારે ગુજરાતીમાં પણ તમારા વારસદારનું નામ અહીંયા લખવાનું છે, એટલે કે તમારા વારસાનું. તો એ દાખલ કર્યા પછી તમારા વારસદાર સાથેનો સંબંધ સિલેક્ટ કરવાનો છે, પિતા, પિત્ર, બરાબર, દીકરા, દાદા, માતા, જે નાખવું હોય તમે જેનું નામ દાખલ કરો એની યારે તમારો સંબંધ શું છે એ તમારે સિલેક્ટ કરવાનો છે. પછી અહીંયા તમારે સ્થળાંતરિત છે કે નહીં, બરાબર, એ સિલેક્ટ કરવાનું છે. અભ્યાસ કેટલો કરેલો છે તે સિલેક્ટ કરવાનો છે. વાર્ષિક આવક દાખલ કરવાની છે. લાલ ચોપડી છે કે નહીં, તો આપણા કેસમાં છે જ નહીં, બરાબર, ત્યાં જ એપ્લાય કરી છે આપણે, તો એ અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે, બરાબર. તો મિત્રો આ રીતે તમારે ડિટેલ ફિલ કરી ત્યાર પછી નીચે વયું જવાનું છે. અહીંથી તમારે બધી ડિટેલ ફિલ કરવાની છે. તમારે યુવિન કાર્ડ છે કે નહીં હોય તો એ સિલેક્ટ કરીને નંબર દાખલ કરવાના થશે. બીપીએલ કાર્ડ હોય તો એના નંબર દાખલ કરવાના, રેશન કાર્ડ હોય તો એના નંબર દાખલ કરવાના, ચૂંટણી કાર્ડ હોય તો એના નંબર દાખલ કરવાના છે. ચૂંટણી કાર્ડ કયા રાજ્યનો છે તે સિલેક્ટ કરીને દાખલ કરવાના છે, બરાબર. પછી આ કાર્ડ છે એક જે આ આવતો હોય તમારી પાસે એ હોય તો એ દાખલ કરવાનો, બેંકની ડિટેલ નાખવી હોય તો દાખલ કરી શકો. બાકી આ ફરજિયાત વસ્તુ નથી, તમે જો ના દાખલ કરો તો પણ તમે ચાલે છે, બરાબર. અહીંથી તમારે તમારા સભ્યો કુટુંબના કેટલા છે તે દાખલ કરવાના છે, બરાબર. તો આપણા કેસમાં 3 છે સભ્યો, તો અહીંયા 3 સિલેક્ટ કરી નાખીએ છીએ. અને એની સાથેના સંબંધ શું છે, માતા પિતા, બરાબર, કુટુંબના સભ્યોના નામ અને એની ડિટેલ એડ કરવાની છે. તો તે તમારે એડ કરવી હોય તો અહીંથી કરી શકો છો, બાકી નકર અહીંથી તમે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી આગળ વધી શકો છો. તો આગળ જોઈએ આપણે શું આવે છે. પછી તમારે તમારી અહીંયા અનુભવની વિગત દાખલ કરવાની છે, બરાબર. તમારા બાંધકામ શ્રમિક તરીકેના કામનો અનુભવ ઓછામાં ઓછો 90 દિવસનો તો અનુભવ હોવો જ જોઈએ, બરાબર. તો અહીંયા આપણે 90 દિવસ દાખલ કરી દઈએ છીએ, બરાબર. અને અહીંથી તમારે જે સ્થળે કામ કરેલ છે તે સાઈડનું નામ, બરાબર, જ્યાં કામ કરતા હોય સાઈડનું નામ દાખલ કરવાનું, સ્થળનું નામ દાખલ કરવાનું છે, સમયગાળો કેટલા દિવસનો છે દાખલ કરવાનો, કામનો પ્રકાર તમારે અહીંયા દાખલ કરવાનો છે, બરાબર. તો એ દાખલ કરી ત્યાર પછી તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર આવી જશે, સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરી તમારો ઓટીપી વેરિફિકેશન કરીને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી આગળ વધવાનું રહેશે. ત્યાર પછીની આ રીતે પેજ ખુલી જશે. અહીંયા તમારે દસ્તાવેજ અપલોડ કરવાનો થશે. અહીંયા તમારે આધાર કાર્ડ અપલોડ કરવાનો છે, 10 MB થી ઓછો હોવો જોઈએ, બરાબર. તો અહીંથી સિલેક્ટ કરી ફાઇલ તમે અહીંથી આધાર કાર્ડ તમારો અપલોડ કરી શકો છો, બરાબર. ત્યાર પછી અપલોડ કરી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી આગળ વધવાનું રહેશે. તો ફટાફટ આધાર કાર્ડ આપણે અપલોડ કરી દઈએ છીએ. પછી આગળના પેજ ઉપર તમારું નામ, કેટલા દિવસ તમે કામ કરેલ છે, તમારી આવક ને એ બધું લખાઈને અહીંયા આવી જશે. તમને અહીંથી તમારી પાસેથી શરત અને નિયમને સ્વીકારવાનું કહેશે. અહીંથી ચોરસ બોક્સ ઉપર ક્લિક કરી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારી અરજી સફળતાપૂર્વક આમાં સબમિટ થઈ જશે. અહીંથી તમે પ્રિન્ટ ઉપર ક્લિક કરી એની પ્રિન્ટ પણ તમે કરી શકો છો, બરાબર. બાકી એને ક્રોસ ઉપર ક્લિક કરી દેવાનું છે. બાકી તમારા પાસે આઈડી પાસવર્ડ છે જ. અહીંથી તમને તમારું કાર્ડ છે અહીંથી જોવા મળી જશે. આ અહીંના પાસ થઈ જશે તમારું કાર્ડ, એટલે તમને કાં તો ફોન આવશે આ થઈ ગયા પછી. આની પર ક્લિક કરશો એટલે તમારું કાર્ડ આવી જશે. અહીંયા પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો.
અને વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે ઇઝી સ્ટેપમાં ઈ નિર્માણ કાર્ડ કાઢી શકો છો. અને બાકી તમારા ફાધરને જે નંબર દાખલ કરી રહ્યા છે એમાં તમને કોલ પણ આવી શકે છે વેરિફિકેશન માટે, અથવા તો તમારા ઘરે પણ રૂબરૂ વેરિફિકેશન માટે આવી શકે છે. આ રીતે તમને ઘરે વેરીફાઈ કરી ત્યાર પછી તમારું આઈડી કાર્ડ છે જે બહાર પાડવામાં આવે છે. કેમ કે અત્યારે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે એ આ ફોર્મ ભરતા હોય છે, એટલે ઘણા ફેક પણ ભરે છે, બરાબર? જેના કારણે ઘણાના રિજેક્ટ થાય છે, બરાબર? તો કોલ આવે તમારા ફાધરને આડા અવળો પ્રશ્ન પણ પૂછી શકે છે કે આ કયા જગ્યાએ તમારે કામ કરવું છે અથવા તો તમે અત્યારે શું કરો છો, બરાબર? તો એવું કહીએ તો તમે જો ખોટું બોલી દેશો અથવા તો ના પાડી દેશો કે હું કામ નથી કરતો, તો તમારું આ જે કાર્ડ છે, લાલ ડાયરી નિર્માણ કાર્ડ છે, તે રિજેક્ટ થઈ જશે અને તમને ઈ નિર્માણ કાર્ડની સ્કોલરશીપનો લાભ પણ નહીં મળે, બરાબર? તો આ રીતે તમે ઇઝી સ્ટેપમાં આખું ફોર્મ ભરી શકો છો. બાકી કાંઈ પણ ના સમજાય, ક્યાંય પણ તમારે હેલ્પની જરૂર હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. તમારે ઈ નિર્માણ કાર્ડ બનાવવું હોય તો કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો કે એક તો આધાર કાર્ડ, ફોટો પાડવાનો થશે લાઈવ, એટલે તમારા ફાધર હાજરમાં જોશે, બરાબર? અને તમારા ક્યાં ફાધર કામ કરે છે એની ડિટેલ દાખલ કરવાની થશે, બરાબર? તો આ રીતે તમે ઇઝી સ્ટેપથી તમારા જાતે પણ ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. મેં લેપટોપથી ભર્યું છે, તમે તમારા મોબાઈલ ફોનથી પણ આ ફોર્મ ભરી શકો છો, બરાબર? તો આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીએ. કાંઈ હેલ્પની જરૂર હોય તો તમે મારા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે જીટીયુના વોટ્સએપ ગ્રુપની અથવા તો ફોર્મ હેલ્પ સેન્ટરના ગ્રુપની, તમે અહીંયાથી મારો કોન્ટેક્ટ કરી શકો છો ગ્રુપ એડમિનને મેસેજ કરીને, બરાબર? તો કાંઈ હેલ્પ જોતી હોય તો તમારી પૂરેપૂરી હેલ્પ કરીશ. ક્યાંય પણ અટકાવ તો મને હેલ્પ મદદ માટે કહેજો, તો તમારી પૂરેપૂરી હેલ્પ કરવામાં આવશે. આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. Thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા ઇન્ફોર્મેશનવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી અમારા વિડીયો નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે.